હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ જો સતરંગના નીણનો સંગ્રહ કેટલો બધો કર્યો છે. આ લાંબો લાંબો ફરજો છે, જો દૂર આગા લગી દેખાય. અને ઓલ રહ્યું એ ભવાનીનું ચાફ કટર છે, જે અમે લઈ આવ્યા છે એ જસદણ ભવાની ચાફ કટર. જો બે બાજુ ફરજા છે અને આ વચ્ચે છે ગેટ. અહીં થઈને જવાનું સતરંગ ધામની અંદર અને આ બાજુ થઈને આવવાનું. આ છે પાછળવાળો ગેટ, ત્યાં થઈને માણસો આવે છે. અને આ બંને તરફ આવું મસ્તનો નીણનો સંગ્રહ કર્યો છે, બંને તરફ મસ્ત સંગ્રહ છે. અને આ જો આ સાઈડમાં રહીને આ ગૌશાળા જે આપણે તમને શોર્ટ વિડીયોમાં બતાવી છે એ ગૌશાળા છે. અને મસ્ત લીલી મકાઈ અને જુવાર મિક્સમાં છે. અને થોડુંક વરસાદના હિસાબે આ પલળી ગયું લાગે છે. જો થોડીક નીણ છે એ ચોમાસું જાર હશે, આ કાળી પડી ગઈ છે. ઓલી બાજુ કંઈક થોડાક માંડવીનો પાલો, ચણાનો ડાખલો બધું દેખાય છે. અને આ છે ગૌશાળા. આમાં માત્ર એક ખૂંટ અને એક ગાય બાંધેલા છે. બાકી તમામ હમણાં તમને આપણે શોર્ટમાં બતાવ્યું એની અંદર છે લગભગ ઘણખરી વાછડિયું, લગભગ 39 તો ખાલી વાછડિયું છે એવું લખેલું હતું ત્યાં. ઓરિજિનલ ગીર ગાય કહેવાય આને. જો ઓરિજિનલ ગીર ગાય છે ને, બાકી મસ્તીની ગાય, ઓરિજિનલ ગીર. ગીર જો કેટલી હોજી છે. આ ગીરનું પ્રમાણ, ઓરિજિનલ ગીર. અને ઓલે વાઘો બાંધ્યો એ ખીટ છે, ખૂંટ છે, એ વૃદ્ધ થઈ ગયો છે. અને આ મોટી ગૌશાળામાં સાંજે બાંધતા હશે બધાને અને લગભગ છૂટા જ રાખતા હશે. જો કેટલા ચકલાઓ ને કેટલા લલેડા ને હોલા ને ઉપર કબૂતર ને બધા આનંદ કરે. જો મસ્ત જ શેડ બનાવેલો છે. સારું હાલો, તે ચાવડા સાહેબ ગાડી ચાલુ કરી દીધી છે અને અમે હવે બેસી જાવી અને વયા જાવી ઘર તરફ. ગાયોની સેવા, અમારી ગાયોની સેવાનો ટાઈમ થઈ ગયો છે. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.